અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઈશનપુર ખાતે કરવામાં આવી હતી, જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના મેયર પ્રતિભા જૈન હાજર રહ્યા હતા. મેયર પ્રતિભા જૈને આજે પ્રજાસત્તાક દિવસે ધ્વજ લહેરાવી ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે મેયરે રાષ્ટ્ર અને શહેરના વિકાસની ગાથા પણ વર્ણવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હતી પ્રજાલક્ષી કાર્યો પણ વર્ણવ્યા હતા. સાથે જ તેમણે શહેર અને સ્વચ્છ રાખતા કર્મચારીઓનું સન્માન પણ કર્યું હતું. સ્વચ્છતા મામલે સોસાયટીઓને એવોર્ડ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓ પોતાની કળાઓ રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. જે રીતે પ્રજાસત્તાક દિવસની આજે દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી હતી અને તે ઉજવણીના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભા જૈન પણ આજે ઉજવણીમાં ભાગ માટે પહોંચ્યા હતા. તે દરમિયાન શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
સંવિધાનના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને કોટી કોટી વંદન કરી આજના છવ્વીસમી જનવરીના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ વર્તમાન વર્ષમાં ભારતીય બંધારણનું પંચોતેરમો વર્ષના ગૌરવપૂર્ણ વારસો ધરાવે છે. આ લોકશાહીના આ દાયકામાં લોકશાહીના સિદ્ધાંતોને મજબૂત બનાવવા અને વિશ્વના સૌથી વિશાળ ભારત દેશે લોકશાહીમાં પોતાનું અગ્રણ્ય સ્થાન મેળવ્યું છે અને આ પંચોતેરમા વર્ષ દરમિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પ્રજા સાથે પ્રજાના હિતમાં નીતિ નિયમ બનાવવા અને વિકાસ પ્રેરક અભિગમ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય સ્તરે ભારતીય નિયમોનું, સિદ્ધાંતોનું, મૂલ્યોનું ઉજાગરણ થયું છે. અને એની સાથે સાથે આ પંચોતેર વર્ષ દરમિયાન ભારત દેશે સમાનતા, સ્વતંત્રતા અને નીતિ નિયમના અને ન્યાયના સિદ્ધાંતોમાં અગ્રણ્ય સ્થાન મેળવ્યું છે અને આ દરેક ભારતીય માટે ગૌરવ અને અનંગ અનેક અનેક એમ કહેવાય કે ગૌરવ અને સૌને, પ્રજાને, સૌને આ એક વિશેષ પ્રકારનો સંદેશો છે કે આપણે સૌએ સાથે મળીને આપણે સૌએ આ દેશના રાષ્ટ્રના નિર્માણમાં આપની સહભાગિતા નિભાવીએ. અને આજે અહીંયા આ છોતેરમાં ગણતંત્ર રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પ્રસંગે અહીંયા સૌએ ફાયર બ્રિગેડના જવાનોની પરેડ અને સાથે સાથે એએમસી સ્કૂલ બોર્ડના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું અને એની સાથે સાથે અહીંયા ઉપસ્થિત સમસ્ત ફાયર બ્રિગેડના જવાનો, યુવાનો, કર્મચારીગણ, અધિકારીગણ, શહેરીજન અને સૌએ જનપ્રતિનિધિઓના આ શુભ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સ્વચ્છતા મામલે પણ એવોર્ડ આપવામાં આવ્યો ઘણા બધા લોકોને અને કયા વોર્ડને એવોર્ડ સ્વચ્છતાનો મળ્યો છે?
સૌપ્રથમ જે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનું આહવાન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે અહીંયા સૌથી વધારે જેમની સોસાયટીઓમાં આપણે એક અહીંયા આહવાન ચલાવ્યું અને આ આહવાનમાં સફળતા જે પ્રાપ્ત કરે છે, બોડકદેવ વોર્ડમાં જે સ્વચ્છતાનું પ્રથમ નંબર પ્રાપ્ત કર્યું છે એ અને સૌના માટે એક પ્રેરક અને પ્રોત્સાહનવર્ધક રહેશે.
હાલ આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, ડીવાયએમસી સહિતના અધિકારીઓ પણ ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તે દરમિયાન અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા નાના ભૂલકાઓને પણ પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ જે દિવસ રાત સોસાયટીઓ, શહેરના મુખ્ય રસ્તાઓને સ્વચ્છ નાખનાર જે સફાઈ કર્મચારીઓ છે તેમને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.